Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day.
આ 10 10 વાગ્યા સુધી આ છોકરા હુઈ રહ્યા છે. આ શું ધંધો અભાળશે આ? એ છોકરા, એ છોકરા, એ કપાતર,
હા, બોલો ડેટ. અરે ડેટ, કપાતર કેમ કહો છો યાર?
તો આટલા 9 9 વાગ્યા સુધી ના હુઈ રહેવરાય.
આ રામુને કો ચાલ આવે, જવું હડો.
આપણે દુકાને અભાળ હેઠ.
હા, જવું જવું. તમે રામુને કોણ ચાલ આવે?
હા, રામો ચાલ આવે ને તો ચા પીને તો દુકાને રવાના થા, નકર પેલા નોકર બધું અળવું કરાવશે.
હા, જઉં છું ડેટ. અરે એ તો હું જઈને સંભાળી લઉં.
હા, હટ જાજે.
હા, અરે રામુ, ચાલ આવે નહીં યાર.
બાબુજી જરા ધીરે ચલો, બાબુજી જરા ધીરે ચલો.
એ રામુ કેટલે રહ્યો યાર?
આયો આયો છે, લો છે.
અરે રામુ, ચામાં ખાંડ ઓછી નાખી દે શું યાર?
બોલો. ના ના, આ તમે યાર 9 9 વાગે ઉઠો એટલે અમે હવારની ચા બનાવીને પડી ગરમ કરીને આલી દઈએ.
હા, એ બધું તારે ઓન નહીં રાખવાનું. 9 વાગે ઉઠે. ચાલ લે, સાંભળ, જમવાનું બપોરે સારું બનાવજે, ઠીક છે?
હમ. હા, અને શેઠ થોડો પગાર વધારવાનું કરો ને.
અને હા, બોલ. પગાર? હવે પગાર તને વધારી આપીશ, પણ વાત સાંભળ મારી.
હમ.
ચાલ, ગરમ પાણી કાઢી યાર, નાવું છે મારે, ચાલ.
અત્યારે મને આવવાનું.
હા, અત્યારે જ ના આવે, ચાલે ના, તું જલ્દી કર હેડી યાર.
હા.
હા રામો, શેઠ તૈયાર થયા?
બોલો. ઓવે, એક કપાતરને ચા પાઈ દીધી છે તે હમણાં તૈયાર થઈને ડફોડ હોયથી નીકળશે.
એ કપાતરે ડફળ કેમ કે છે?
હવે જેવું તમે કહો છો એવું હું કહું છું.
એ તો મારો છોકરો છે, બધા ગમે તે કહું.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, नाम है रामू।
તારે વખતમાં રહ્યા નકર કાઢી મેલીશ.
ના ના.
અરે હા યાર દિલીપ, કેટલે રહ્યો? અરે જલ્દી આવ યાર, ચાલ પાર્ટીમાં જવાનું છે. હા હા, આવ જલ્દી.
હા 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 હા, શેઠ તો રોજ પાર્ટીઓ કરે છે. એક દાડો અમારો પગાર વધે એટલે તીઓનું શું જાય છે? હા, હવે જ્યાં હવે મકાનના માલિક આપણે.
અરે યાર, એક્ટિવા લઈ જવા દે, નહીં બાઇક લઈ જવા દે. આમ તો ગાડી લઈને ગયો તો સારું હતું, પણ એક ગાડી સવારે લઈ જઈશ. ચાલ બાઇક લઈ જવા દે.
એ ભણા, આ હવાર હવારમાં તૈયાર થઈને ચો હેડ્યા?
હાય મામા, ક્યારે આયા યાર?
હું ક્યારે આયા? આઈને તો આવડા મોટા થયા, ભલા માણસ છે આમ બોલે છે, ખબર નહીં પડતી તને?
અરે નહીં નહીં, બોલો મામા, શું કામ હતું?
અને ચો હેડે હવારમાં આ ટીપટોપ તૈયાર થઈને બૂટ બૂટ પહેરીને?
અરે મામા, બિઝનેસ સંભાળવા જઉં છું યાર. ચલો.
આનો બિઝનેસ હવે કાલ સુધી તું આવડું હતું ને મારા જોડે રમીને મોટું થયું છે.
હા, એ વાત તો મામા સાચી, પણ
અને તારા મોમાન બિઝનેસ ની વાતો કરી છે, કોઈ લોટરી લાગી છે કે શું જોઈ?
નહીં નહીં મામા યાર, તમને મામા આમાં ખબર ના પડે યાર, તમે ભેંસો ચલાવી ખો. ચલો
ઓહો હો હો, એક સમય હતો તો મારો બેટો અમારા જોડે રમીને આયરા ચડીએ ના પહેરતા ને હવે આજકાલના મોટિયાળોને શું કરવાનું? અને તાર કાકોને ઘેર હતા?
My daddy.
એટલે ડેડી બેડી નહીં ભલા મણ, તાર પપ્પા, તાર કાકો.
અરે મામા યાર, તમને સમજણ નથી પડતી.
અને એ સમજણ બમજણ ના પડતી ને ચો હેડે તો અત્યાર તું?
એ દુકાન સંભાળવા જવું. બોલો ને મામા યાર.
દુકાને હેડે તો ને તો હોજે વહેલા આજે મહેમાન જોવા આવી સોડી વાળા.
હા હા, છોડી જોવા આવે છે?
ઉવ્વ.
અરે મામા, પણ મારી જોડે છોડી નથી યાર.
એટલે એમ નહીં કેતો મૂર્ખા, નેચે ઉતર પેલા તું. આ જો કે આજકાલ વધારે ભણી રહ્યા થોડી હોશિયારીઓ મારી.
હું મૂર્ખો મામા?
એટલે આ તને પરણાવવાનો છે, હોળીએ ચડાવવાનો છે, હોળીએ.
એટલે લગ્ન મામા?
હા, તારા વિવાહ કરવાના છે દિયર, સમજો કે સમજો.
ઓહો, ક્યારે?
હા, હવે સોળી વાળા હોજે આવી. તાર કાકાને મેં ફોન તો કર્યો તો બે દાડા મોર.
અરે પણ મામા સાંભળો, છોકરીઓ આમ સારી કંપનીમાં હોવી જોઈએ યાર.
એટલે આ કંપનીમાં નહીં દિયર, સોળી મળે એટલું સારું કહો. આ અમે હતા તો એક એક મરી જતા હતા ઓઢા પરિણામો.
સારું સારું, ચલો. પણ મામા છોકરી શું કરે અત્યારે?
હવે એ તો મૂચો જોવા જેવો ભલા મોણા હોમે વાળા આવી તાણ ખબર પડે હો.
હા હા, ઠીક છે, ચલો. હા તમે.
અને પાહા પેલું વ્યસન બેસન કરીને ના આવતા, બીડીઓ બીડીઓ પીન પાહા.
અરે મામા યાર, એ બધું આપણને સૂટ ના થાય યાર.
એમ પાહા આ તો તમારા બાપની આબરૂ રાખજો. મમે તો જો કે કાલ ઉઠીને મરી જાઓ, પણ બધું તમારે સંભાળવાનું છે. અને તાર બાપાને ઘેર હતા કે બહાર જ્યાં છે?
અરે મામા ઘેર જ છે, અહીંયા 12 વાગી ગયા યાર, જોઈ લો. રોયલ રોયલ.
હેડવાન કર, હેડવાન કર. મારા બેટા આજકાલના જોવો ને આઈ ગયા છે તે.
અરે યાર, હા તમે જાઓ મામા. મગજનો દહીં કરી નાખ્યો યાર મામા, ત્યાંથી સવાર સવારમાં ધક્યા.
આટલો આ કચરો સાફ કરીને સ્વિમિંગ પુલમાં પાણી ચાલુ કરાવી દઉં.
બનેવી
આવો હાડા આવો.
મજામાં છો ને?
હા હા, મજા મજા.
તબિયત પાણી હારા છે ને?
હા, હારા હારા હો.
બસ ઘેર બધા સુખ શાંતિ?
હા, સુખ શાંતિ.
ભોણિયોને તબિયત પાણી બધા હારા ને?
હા, બધા હારા હારા.
ભોણિયો તેમ તો બહાર ભેગો થયો મને.
દાદા.
ઓવે એને વાત કરીને સમજાવીને મેલ્યો હો.
હા, બરાબર.
મેં કીધું હોજે હટ વહેલો આવજે. પ્લસ તમને વાત નથી કરી, બે દાડા મોર ફોન કર્યો તો પેલા સોડી વાળા જોવા આવવાના હી.
હા હા, સારું સારું.
અને આપડે ભોણિયાને બીજું કોઈ વ્યસન વ્યસન તો નહીં ને? બીડીઓ બીડીઓ નહીં પીતો ને લોકોને છોકરા વાદે?
ના, વ્યસન નહીં કશું.
હા, એમ તો હાર નકા તો લોકોના છોકરા વાદે ફરતા હોય ને કેવું હોય, મોટા મોણા છોકરા તો અત્યારે કેવા હોય તમને ખબર હે ને, આપણી આંખમાં ના રહે પાછા.
આપણો છોકરો છે ને કોનો સંગ કરતો જ નહીં.
ના એટલું સારું છે ઓમ પા.
હા
અને કેવું બોલતો હતો મારો અમે તો મન કે હાય મોમા, એટલે મેં તો મારું બેટું ભાડમાં તો કીધું હાય એટલે શું હો ને.
હા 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 બરાબર. હા સાહેબ, કચરો સાફ કરીને આમાં પાણી ભરાઈ દેવું છે.
ઓ પોણે ચાલુ કરાવો, આ પેલું નાવાનું છે એ રીત ને તે ઓમ હે બને ઓમ ઊંધા નવાય સીધા નવાય
હા, એટલે હા નાવાનું. અરે ઊંધાઈ નવાય સીધાય નવાય.
એવું એમ?
હા
સારું સારું. તે હવે રોટલા બોટલાનું કરાવરાવજો, હું આજ વાયકણ જ રોકાવાનો, હું શેઠેથી આવ્યો હું, બરોબર ને?
હા બરાબર. સારું
મહેમાનને અમે તો ફોન કરું તો હમણાં હોજે આવી જશે હો.
સારું સારું, હું રોટલા કરાવું હું.
તો હું બેઠો પાછળ હો ને, રોટલાનું આ એટલું જોવરાઈને તમે આવો, હું ખુરશીમાં બેઠો હું.
એ હા હા, હું રોટલા કરાવી દઉં. હો. એ સારું સારું.
હા મારા બનાવીને તો પેલા કોઈ નતું અને અત્યારે રૂપાળા બંગલા ને બંગલા બધું થઈ ગયું છે. પેલા તો મારા ઘેરથી ઉછીનો લોટ હું ડબ્બા મોકલાવતો હતો તાણા, અને માર બુન આટલું બધું માર બુનના જોડે રૂપિયો છે, માર બુન મને 2-5 લાખ રૂપિયા આલતી હોય તો હું નેઠી જવાનું છે. મારા બનાવીને આટલું બધું જ છે. શિખર તો સાત્ય બોધીને જશી. બોલો બનાવી.
હા, અને હું શું કહું છું, કે ગમથી આવવાના છે જોવા?
હા એ હવે તમે પાડા પાડીની પડાપૂછ રહેવા દો, બળી ખાવાથી કોમ રાખો. એક ને એક આપણો ભણ્યો છે, આટલું બધું તમારી જમીન જાયદાદ, આટલો બધો બંગલાના માલિક છો ભલા મોણા, તો ચમ આવું પૂછો હો ચોથી આવવાના શું છે?
હા
તમે ખાલી છોકરાને ઘોડીએ સડે એ જોવાનું છે ને આપડે તો.
હા હા ના ના બરાબર. હા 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 બરાબર.
તાણ એક ને એક ભણ્યો છે, રૂપાળા સંગે ને રંગે આપણે વિવાહ કરવાના છે.
હા હા કરવાના છે.
તાણ એ તમે ચિંતા કરશો ને ચોથી આવવાનું શું છે, બરોબર?
બરાબર. હા
એ તો હું જે કરે કોઈ મારા ભણ્યા માટે સારું જ કરે, હું ખોટું નહીં વિચારું હો.
ના બરાબર. હા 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 બરોબર બરોબર બરોબર. સારું.
તાણ હો ને એ તમે ચિંતા ના કરશો.
એ હા,
આમ આપણું જ છે ને બધું.
આ બધું બધું આપણું જ છે. આ
તો હું થોડો હોય ફરતો આવું હો તો તમે મારા બુનને ચો જ્યાં બહાર જ્યાં છીએ એમ ને?
હા, એ જશે હમણાં આવે. હવે થોડો બહાર ગયો છે ને એટલે હું રોટલાનું કરાવડાવું.
ઉવે ઉવે. હારે કશો મારા બુનને તકલીફ ના હાલતા, ઉતાવળે નહીં, આપણે રાગે રાગે રોટલા કરાવરાવ હો.
હા હા સારું સારું. એ સારું.
હારું હારું.
હા
બનેવી એમ તો મારો બિચારો ભોળો છે. મારું હારું લપસણી થાય એવું છે. પેલું મારા બનેવી કહેતા હતા ઓમ નાવાનું કે ઓમ નાવાનું, પોણી ચોથી આવે છે કોઈ ખબર નહીં.
એ કાકા, બહાર નીકળો આમ. પૂછ્યા વગર અંદર પેલી હમણાં પેલું ચાલુ થાય ને તો ડૂબી જઈએ.
ચિયો
પેલો બંબો ચાલુ થાય ડૂબી જઈએ હમણાં.
અને તું કોણ છે ભાઈ? હોય
હું રામુ છું, રામુ.
ચિયો રામુ? આ તો મારા બનેવીનું ઘર છે, મારી બુનનું ઘર છે.
આ ઘર
હોય તું મને કાઢવા વાળો ચિયો વળી?
સનુ બનાવીને બુનનું કઈ નીકળો આમ.
તારા શેઠને પૂછ કે પેલા ધોતિયા વાળા કાકા કોણ છે, જા પૂછ્યા જઈને. આઈ હેડે આયા, મારા બનેવીનું ઘર છે આઈ રહ્યું.
હે તને પૂછવા
તાણ આ તું આજકાલનો તું નોકર છે હોય નો?
હવે તો
એટલે આ નોકર હતો, નોકરની રીતના રે. આ તને ખબર નહીં હું કોણ છું?
આ નોકર અડધી જાયદાદ નો માલિક છે.
અલ્યા જા જા તારા શેઠને પૂછ, તારા જે પેલા શેઠ છે ને મુશો વાળા એને પૂછ કે પેલા ધોતિયા વાળા કાકો કોણ છે. જા હેડ. આઈ ગયા છે જો આજકાલના નોકરો મારા બેટા ગોઠતા નહીં અમન તો. આ મારો બેટો કે અડધી જાયદાદ નો માલિક છું ને માર બુન ને માર બનેવી જોડેથી માર લાગે પટાઈ ના દે બધું. આ મારો બનેવી ચેવો નઠોર કહેવાય. આ અહીંયાના નોકરોને અડધે અડધા માલિક બનાવી દીધા છે જમીનો ને પૈસા આલી, અને મને કોઈ આલતા નહીં.
રામો, એ રામો, પાણી લાય.
હા આયો.
લો.
રમો, જો હું પાટણ જઉં છું, બરાબર?
બોલો.
પેલા મારા હાડા આયા છે ને, એમની ધ્યાન રાખજે.
હારું. અલે આ તો શેઠના હાળા નીકળ્યા. આ હાળા સાહેબ ચોક શેઠને કહી ના દે, નકર મને તો નોકરીમાંથી એ કાઢી મેલશે. કેટલી ધમકીઓ આલીને આવ્યો છું.
સોમાજી સ્ત્રી શેઠ, હા જ છે હો. બંગલો તો મોટો છે. એટલે કોઈ મર્યા શોખ નહીં કોઈ?
અરે ભાઈ આયો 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 ભાઈ.
એટલે ખોલો કે.
હા આવતા રહો.
હા, સોમાજી સ્ત્રી શેઠ અરે.
અલ્યા સ્ત્રી નહીં શાસ્ત્રી.
હા હા, જી ભાઈ, એનું જ છડાવ્યું.
હા હોવા.
હા હા,
હા પણ શેઠ ઘેર નહીં.
ચાલો તો ચા ગયા.
શેઠના બનેવી આ હાળો બેઠા હજો તો કણ.
હા, એટલે જે હોય વાગી દે. તમે કોણ છો ભાઈ વાલા?
અમે રામુ
હા, એટલે શાના માટે પડે?
નોકર તરીકે.
હા, મારા બેટા નોકરો વકરો બધું રાખે છે. આવો હો, તમે આવો. ઓહો, મારા બેટા શું ફૂલ ફૂલ છે.
એ ભાઈ ઓય ઓય ભાઈ, તું તારું કામ કરવા જાવ એડે બડે નહીં જેત તો તોડે નહીં, જા અંદર જા ઘરે.
હા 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 ભાઈ, હા.
એટલે ચોહી નો ઓટો હેડી આવે છે આવી ધોતિયા વાળી.
તો જબરજસ્ત હો મારો બેટો. હા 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 હા, ચાર પર ડોબા બાંધી જવાય ને તો લકી રે પલડાની દોવાલી બજાઈ જાય એવું છે.
ઓ કાકા, આ ભેંસો બોધવાનો તબેલો નહીં, એન્ટ્રી ગેટ છે.
હા હા, એટલે જે હોય આ તો અમે અમાર તરકે વિચારીએ એમ.
હારું હેડો.
અંદર જવાનું હોયથી, જવાનું હોયથી.
હા અહીંયાથી સીધા હું આમ જજો.
હાર હા, જબરજસ્ત છે. એટલે ભારમલજી, એ આવો, તમારે ગોતો ગોતો આવી ગયો.
એટલે આવો હગા આવો.
હા, રતમ છો?
આવો રામ. તો ભૂલા જ નતા પડ્યા ને?
ના ના, ગેટમાં પેલું લખ્યું તું, નોમ ફાડતીને આવી ગયો.
એટલે હું એક વાર આવ્યો તો હું આગળ વળી પહોંચી ગયો તો.
એટલે પણ આ તો કેવું છે, ભલે માતાલા રૂહ જવાનો જેવું થાય.
હું શું, તમારી બધી વાત સાચી, તમે તાર તમારી સોડીનું વાંસો બંધ કરીને વાંચ કરી દો.
કરી દેવું છે, કરી દેવું છે, પણ હવે
જો આ બધું મારા બનેવીનું જ છે. ઓમ તમારી સોડી ઓમ દૂધે ના હા, હું તો કહું.
આ બધું એમ પણ મારું બધું નજરે પોકતી નહીં એટલું છે હોય ને તો.
અને હું તો મને તો એવું થયું કે હું વાય રહેવા આવતો એવું મારા બનેવી જોડે મને જ એવું થઈ ગયું છે ને.
સારું, હવે ચો જાય ભાઈ, બધા બોલાવો હો.
એ હવે અમારે બનેવી જે હા પાટણ અને અમારે બુન જે છે બાર થોડો કોમે જે છે.
હા, એવું છે.
હવે પેલો નોકર છે કોકો નોકર નહીં રાખતા ભાઈ.
હા, હોય ગેટા મને મળે તો મારો બેટો બધા દરવાજો ખોલવા વાળા માણસો માણસો જબર છે હો.
અલ્યા પણ મારું બધું ચોપલું હ.
હા, એ તો હું તો નોકર જ કહેવાય ને.
નોકર મારા બેટા મારે બનાવીને ના હાથ શેઠ બની ગઈ. હું પેલા દાડે આયો તો મારા બેટું મને વતરતું હતું.
હા, ના શું છે હારી આવું?
એ નાવાનું છે.
એટલે આ તો ગાજરા ધોવાના વોચ બનાવે છે.
એટલે ભાઈ ભલા મને ગાજરે ધોવાનું નહીં, આ તો પેલું નહીં આમ નાતા આમ ઊંધા થઈને એર્યું છે.
હું એ પેલા ગોવા બોવામાં મોટા હોય ઈ?
હા, એ તાણ.
હા, મારો બધો જબર ક્યાં નાવા તો
હો તાણ આપણે બેહો હવે, મારે બનેવી આવતા હશે ને હગું તમે તાર કમ્પ્લીટ કરીને ચોલ્લર હું તો કોઈ રૂપિયો લઈને જ જો.
હાલી દઉં હાલે, તમે ખાલી બોલાવો હળો.
તાણ હો. હાર હેડો તાણ.